દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતમાં ડોક્ટરની પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક સિરપનું વેચાણ કરનાર મેડિકલ સ્ટોર પર દરોડા પાડી મેડિકલ સ્ટોરના સંચાલકની ધરપકડ કરી હતી. સુરતમાં ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક સિરપનું વેચાણ કરતા મેડિકલ સ્ટોર ઉપર ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને સાથે રાખી સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. ભેસ્તાનમાં રાજ મેડિકલ સ્ટોર નામના મેડિકલ સ્ટોર ઉપર ટ્રેપ ગોઠવી ડમી ગ્રાહક મોકલી ત્યાંથી નશાકારક દવા મંગાવાઈ હતી. જોકે ડોક્ટરનો પ્રિસ્ક્રિપ્શન ન હોવા છતાં મેડિકલ સ્ટોરના સંચાલક ભેસ્તાન રેશમા ચોકડી પાસે રહેતા રાકેશ ભંવરલાલ પ્રજાપતિએ ડમી ગ્રાહકને નશાકારક સિરપનું વેચાણ કર્યું હોય, જેના આધારે એસઓજીએ ત્યાં દરોડા પાડી ત્યાંથી મેડિકલ સ્ટોરના સંચાલકની ધરપકડ કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.